નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉનાના સિમર ગામે શિવ કથાકાર રાજુબાપુએ ઠાકોર કોળી સમાજ વિશે કરેલી ટિપ્પણીના વિરોધમાં ધારીમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રાજુબાપુ વિરૂદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ઉનાના સિમર ગામે સમસ્ત ગોસ્વામી સમાજ અને મેઘનાથી પરિવારે શિવ મહાપુરાણ સપ્તાહનું આયોજન કર્યું હતું. શિવ કથાકાર રાજુબાપુ વ્યાસપીઠ પર બેસીને કથા કહી રહ્યા હતા. આ દરમિયાન તેમણે સાધુ બ્રાહ્મણ સમાજની દીકરીઓના કોળી ઠાકોર સમાજમાં લગ્નને કલંક ગણાવતા વિવાદ સર્જાયો હતો. ઠાકોર કોળી સમાજ વિશે રાજુબાપુએ કરેલી આ ટિપ્પણી વાયુવેગે સોશિયલ મીડિયામાં પ્રસરી હતી, જેના કારણે વિવાદ વધ્યો છે. ઠાકોર કોળી સમાજમાં રોષ ફેલાયો છે અને રાજુબાપુ સામે ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. ત્યારે ધારી ખાતે આવેદનપત્ર આપ્યું હતું, જેમાં કથાકાર કાયમી ધોરણે રાજુબાપુ વિરુદ્ધ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું, રાજુબાપુ કથા વાંચવાનું બંધ કરે અને તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી થાય તેવી માંગણી ઉઠી છે. Mehul Trivedi, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.